જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગ્રેવી મંચુરિયનની રેસીપી જોવાના છીએ. તો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો કેટલો સરસ મજાનો આપણો ગ્રેવીનો કલર આવ્યો છે અને આપણા જે Manchurian balls હોય એનો પણ કલર કેટલો સરસ મજાનો આવ્યો છે. તમે આ રીતના બાઉલમાં કાઢીને તમારા મહેમાનો વચ્ચે સર્વ કરશો ને તો બિલકુલ એવું જ લાગશે કે બહાર માર્કેટમાંથી લાવ્યા હશો. તો આવું જ ગ્રેવી મન્ચૂરિયન તમારે પણ ઘરે બનાવવું હોય તો તમારે શું કરવાનું છે, તો ફક્ત આખા વિડીયોને અંત સુધી તમારે જોવાનું છે અને અંદર જે મેં ટિપ્સ આપેલી છે એ તમારે ફોલો કરવાની છે બસ. તો તમારું પણ મંચુરિયન આવા જ કલરમાં એકદમ બહાર માર્કેટ જેવા કલરમાં અને ટેસ્ટમાં બનશે. અને અત્યારે બસ ઝરમર ઝરમર વરસાદ પડતો હોય અને આવું ગરમા ગરમ મંચુરિયન તમને ઘરે મળી જાય તો પછી આપણે બીજું જોઈએ શું? તો ચલો આવું જ આપણે ગ્રેવી મન્ચૂરિયન બનાવવાનું શરૂ કરી દઈએ. તો આપણે આ ગ્રેવી મન્ચૂરિયન આવું જ બનાવવા માટે પહેલાં તો આપણે આ રીતના ભાત લઈ લેવાના છે. જે આપણે ઘરે બનાવતા હોય એ એરિયાએ જ ભાત છે રેગ્યુલર. જો તમે સવારના ઠંડા હોય એ ભાત પણ લઈ શકો છો અને તમારે ભાત વધ્યા ના હોય અને તમારે નવા બનાવવાના હોય તો તમારે ત્રણ ચાર કલાક પહેલાં બનાવીને મૂકી દેવાના છે અને ઠંડા કરી લેવાના છે. અને આ ભાત આપણા બે કપ જેટલા આપણે લીધેલા છે. અને હવે એમાં આપણે ખમણેલું બીટ ઉમેરી દીધું છે, એક આખું બીટ લઈ લીધેલું છે અને સાથે જ આપણે કોબીજ ઉમેરી દીધેલી છે ખમણીને. અને આ બધા જ વેજીટેબલ્સ તમારા ઉપર ડિપેન્ડ કરે છે તમને કેટલા ભાવે છે. તો અત્યારે મેં બીટ એક આખું લઈ લીધેલું છે અને અડધી કોબીજને છીણીને લઈ લીધેલી છે અને સાથે જ ઝીણી સુધારેલી આ રીતના ડુંગળી લઈ લીધેલી છે. હવે એ પણ આની અંદર ઉમેરી દઈશું આપણે. આમાં તમે ખમણેલું ગાજર પણ ઉમેરી શકો છો. અને આમાં બીટ ઉમેરવું બહુ જ જરૂરી છે. તમે બીટ ઉમેરશો ને તો એનો કલર બહુ જ સરસ આવશે. હવે સાથે જ આપણે કેપ્સિકમ મરચાં લઈ લીધેલા છે, જે પણ આપણે સુધારીને લીધેલા છે, ઝીણા સુધારીને. સાથે જ આપણે જે તીખા લીલા મરચાં આવે એ પણ આપણે નાની સાઈઝમાં આ રીતના કટ કરીને લઈ લીધેલા છે. અને હવે આપણે લસણની પેસ્ટ બનાવીને આ લઈ લીધેલી છે અને આમાં તમે આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. અને અત્યારે આપણે લસણની જે પેસ્ટ બનાવી છે એમાંથી એક ચમચી અત્યારે અંદર ઉમેરી છે અને એક ચમચી જેટલી સાઈડમાં કરી દીધી છે. અને હવે આની અંદર આપણે આ રીતના મરી, જે આખા મરી આવે છે એનો ભૂકો કરી લીધેલો છે, અધકચરાઈને વાટી લીધા છે. એમાંથી એક ચમચી અત્યારે ઉમેરીશું અને એક ચમચી જેટલો જે પાવડર રાખ્યો છે આપણે સાઈડમાં ગ્રેવીમાં યુઝ કરીશું. હવે જે આપણે બધા વેજીટેબલ્સ ભાતમાં ઉમેર્યા છે એ બધા સારી રીતે ભાત સાથે મિક્સ કરી લઈશું. ઉપરથી નીચે કરીને આપણે પહેલાં એને મિક્સ કરવા બહુ જ જરૂરી છે, પછી જ બાકીનો મસાલો કરવાનો છે. જો આ રીતના અત્યારે તમને આ દેખાવ એટલો સારો નહીં લાગે, પણ જેમ જેમ એમાં મસાલો થતો જશે ને એમ એમ આ Manchurian balls બહુ જ સરસ બનશે.
તમે એકલા વેજીટેબલ્સના Manchurian balls પણ બનાવી શકો છો, પણ તમે અંદર ભાત ઉમેરો ને તો એકદમ સોફ્ટ થાય છે આપણા જે મંચુરિયનના બોલ્સ હોય છે ને એ. હવે આગળના મસાલામાં આપણે હળદર પાવડર એક ચમચી જેટલો ઉમેર્યો છે અને સાથે જ લાલ મરચું પાવડર એક ચમચી જેટલું ઉમેર્યું છે અને સાથે જ ધાણા જીરું પાવડર પણ આપણે એક ચમચી જેટલું ઉમેર્યું છે. અને હવે આપણે મીઠું ઉમેરવાનું છે. મીઠું તમે જેટલું તમારા ઘરમાં ખાતા હોય એટલું ટેસ્ટ અનુસાર તમારે ઉમેરવાનું રહેશે. આમાં મરચું અને મીઠું એનો ટેસ્ટ તમારા ઘર અનુસાર તમારે ઉમેરવાનો રહેશે. સાથે જ એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરી દીધો છે અને આ બધા જ મસાલા એક સરખા બેલેન્સ થઈ જાય ટેસ્ટમાં એના માટે ખાંડ ઉમેરી દીધી છે આપણે એક મોટી ચમચી જેટલી. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે અંદર મિક્સ કરી લઈશું વેજીટેબલ્સ અને ભાત સાથે. જો આ રીતના, અને આ રીતના મિક્સ કરવા બહુ જ જરૂરી છે. પહેલાં આપણે વેજીટેબલ્સ ઉમેરીને ભાતને મિક્સ કરવાના અને પછી વેજીટેબલ્સ અને ભાતને આ મસાલા સાથે મિક્સ કરવાના. હવે આપણે ડાર્ક જે સોયા સોસ આવે છે એ લઈ લીધેલો છે. આમાં તમારે બહુ વધારે સોયા સોસ નહીં ઉમેરવાનો, નહીંતર આનો ટેસ્ટ એકદમ કડવો હોય છે, એટલે તમારું જે વેજીટેબલ્સ બોલ્સ હોય છે એ કડવા થઈ જશે. ફક્ત એક જ ચમચી જેટલો ઉમેરવાનો રહેશે, એટલે ધ્યાનથી ઉમેરવાનું. જો તમને આ રીતના ના ફાવે તો એક વાટકીમાં પહેલાં લઈ લેવાનું અને પછી ઉમેરવાનું. અને હવે આપણે હોટ રેડ ચીલી સોસ લીધેલો છે, જે આમાં આપણે બે મોટી ચમચી જેટલો ઉમેરી દઈશું, જેનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવશે. તો જો આ રીતના ચમચામાં મેં લઈ લીધેલો છે અને પછી એની અંદર ઉમેરી દઈશું. તો જો આ રીતના તમને વધારે પસંદ હોય તમે વધારે પણ ઉમેરી શકો છો, પણ આપણે આગળ લીલા મરચાં આમાં બીજો મસાલો આપણે ઉમેરી દીધેલો છે એટલે આપણે જોઈને ઉમેરવાનો. હવે સાથે જ આપણે ટોમેટો કેચઅપ લઈ લીધેલો છે, જે આપણે એક મોટા ચમચા જેટલો આ ભરાય એટલો આપણે લઈ લઈશું અને બાકીનો આપણે ગ્રેવીમાં તો ઉમેરવાનો જ છે. અત્યારે આપણે આને આપણા વેજીટેબલ બોલ સરસ બને એના માટે ઉમેર્યો છે. પછી તમારે જ્યારે આ બોલ્સ તળીને તૈયાર થાય ત્યારે તમારે કાચા ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. આને તમે વેજીટેબલ ભજીયા પણ કહી શકો છો. તો જો આ રીતના હવે બધા જ સોસને સારી રીતે અંદર મિક્સ કરી લઈશું. અને હવે આપણે સોજીનો લોટ લઈ લીધેલો છે, જે આ રીતના સોજી આવે કરકરો એ એ આપણે બે મોટી ચમચી જેટલો આની અંદર ઉમેરવાનો છે. એટલે આપણે એમાં જ્યારે તળીએ ને ત્યારે એમાં તેલ ના ભરાય અને એકદમ કુરકુરા અને એકદમ મસ્ત મજાના બહારથી લેયર કડક બને એવા આપણા Manchurian balls બનીને તૈયાર થશે. એટલે બે મોટી ચમચી જેટલો આપણે સોજી ઉમેરીશું અને એને પણ સારી રીતે અંદર મિક્સ કરી લઈશું. હવે આ બધી વસ્તુઓ સરસ મજાની મિક્સ થઈ ગઈ છે એટલે આપણે મેંદો લઈ લીધો છે અને મેંદાને આ રીતના ચમચીના મદદથી પહેલાં થોડોક સાઈડમાં લઈ લઈશું. જો આ રીતના.
પાંચ છ ચમચી જેટલો આ રીતના આપણે સાઈડમાં કરી લઈશું. મેં આ એક વાટકી ભરી લીધેલી છે નાની સાઈઝની અને એને આપણે સાઈડમાં મૂકી દઈશું, જેની જરૂર આપણે ગ્રેવીમાં પડશે. અને હવે જે મેંદો છે એને આ રીતના થોડો થોડો ઉમેરતા જવાનું છે અને આપણા જે વેજીટેબલ્સને ભાત સાથે મિક્સ કર્યા છે એમાં ઉમેરતા જઈને અને એને સાથે મિક્સ કરતા જવાનું છે ઉપરથી નીચે કરીને. તમે હવે ચમચાને સાઈડમાં મૂકીને હાથથી પણ મિક્સ કરી શકો છો. જો મેં પણ હવે આ ચમચાને લૂછી લીધો છે અને હવે હું હાથથી જ એને બાઇન્ડિંગ આપીશ. તો હવે આમાં આપણે થોડો થોડો મેંદો ઉમેરતા જવાનું છે અને આપણા વેજીટેબલ બોલ્સ વળે ત્યાં સુધી, એક સરસ મજાનું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે લોટ ઉમેરતા જવાનું છે. જો આ રીતના જરૂર પડે એટલો તમારે ઉમેરતા જવાનું છે, બધો એક સાથે નથી ઉમેરી દેવાનો. જો આ રીતના થોડો થોડો મેંદો ઉમેરતા જવાનું છે. તમારી પાસે કોર્નફ્લોર હોય તો પણ તમે ઉમેરી શકો છો, પણ અત્યારે મારી પાસે નહોતો અવેલેબલ એટલે મેં ફક્ત મેંદો જ ઉમેર્યો છે. તો જો આ રીતના થોડો થોડો ઉમેરતા જવાનું છે અને હાથથી એને મિક્સ કરતા જવાનું છે. બધા વેજીટેબલ્સમાંથી પાણી નિતારી લેતા હોય છે અને પછી એના વેજીટેબલ્સ અંદર ઉમેરતા હોય છે, પણ એવું કરવાથી તમારા જે વેજીટેબલ્સની અંદર વિટામિન્સ હોય છે એ દૂર થઈ જાય છે અને આમાં તમે આ રીતના પાણી રાખો તો તમને એ વિટામિન્સ પણ મળે છે. ફક્ત તમારે થોડોક લોટ વધારે જશે, પણ બાકી સરસ મજાનું બાઇન્ડિંગ આવી જશે. જો આ રીતના થોડો થોડો મેંદો ઉમેરતા જવાનું છે, જો, અને પછી મિક્સ કરતા જવાનું છે. બસ, તમને એવું લાગતું હશે કે આ મંચુરિયન બનાવવું બહુ જ માથાકૂટવાળું છે, બહુ જ વાર લાગે એવું છે, એવું કંઈ જ નથી. તમારી પાસે બધી જ વસ્તુ અવેલેબલ હોય તો તમે આસાનીથી આ Manchurian balls અને ગ્રેવી સાથે ગરમા ગરમ બનાવી શકો છો. એમાં કંઈ જ વાર નથી લાગતી. બસ વાત વાતમાં જ આ મંચુરિયન બનીને તૈયાર થઈ જતા હોય છે. અને અત્યારે તો વરસાદની મસ્ત સિઝન ચાલી રહી છે અને આવું ગ્રેવી મન્ચૂરિયન ઘરે મળી જાય તો બીજું તો કંઈ જોવે જ નહીં. તો આ રીતના હવે જો આપણું એક સરસ મજાનું બાઇન્ડિંગ આવી ગયું છે અને આ રીતના બોલ્સ વળી જાય છે. જુઓ, તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર. બસ આવું આપણું બાઇન્ડિંગ હોવું જોઈએ અને આવી રીતે તમારે વાળતા જવાનું છે. અને સાઈડમાં તેલ ગરમ કરવા પણ મેં મૂકી દીધેલું છે, કારણ કે એને તળતા થોડીક વાર લાગે છે, એટલે તમે આ રીતના વાળતા જશો અને તળતા જશો ને તો પણ બનીને તૈયાર થઈ જશે. અને તમે ડાયરેક્ટ મૂકવા માંગતા હોય, જેમ તમે મેથીના ગોટા મૂકતા હોય એમ, તો પણ મૂકી શકો છો. અને કોઈને ના ફાવે તો આ રીતના બોલ વાળતા જવાનું છે અને તળતા જવાનું છે. તો જો અત્યારે મેં પાંચ બનાવી લીધા છે અને સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. મીડિયમ ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે અને તમે જે તળવા માટે વાસણ લો છો એ જાડા તળિયાવાળું હોવું જોઈએ. હવે આપણે તેલ ચેક કરી લઈએ. તો આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું હતું તેમાં આ રીતના આપણે એક લુયો મૂક્યો તો જો આ રીતના ધીમે ધીમે ઉપર આવે છે તળાઈને, તો આ પરફેક્ટ છે આપણું તેલ તળવા માટે. આ રીતના તમારું તેલ હોવું જોઈએ. હવે આપણે જે Manchurian balls ફાડીને રાખ્યા છે તે આમાં એક એક કરતાં ઉમેરી દઈશું. પહેલાં આમાં બબલ્સ વધારે આવશે એટલે તમારે ડરવાની જરૂર નથી, પછી એ ધીમે ધીમે જેમ તળાવા લાગશે એમ એ ઓછા થઈ જશે.
જો આ રીતના. અને આપણે ફૂલ ગેસ નથી રાખવાનો, આપણે મીડિયમ ગેસ જ રાખવાનો છે. જો તમે ફૂલ ગેસ રાખશો તો એ અંદરથી કાચા રહી જશે અને ઉપરથી ક્રિસ્પી થશે, પણ જેમ તમે મીડિયમ ગેસ રાખશો તો એ સરસ મજાના અંદરથી પણ વેજીટેબલ સરસ મજાના ચડી જશે. તો જો આ રીતના જેમ જેમ એ તળાવા લાગશે ને એમ એમ એ આ રીતના બબલ્સ ઓછા થવા લાગશે તેલમાંથી. શરૂઆતમાં થોડાક વધારે લાગશે, પછી ઓછા થતા જશે. અને આને પલટાવવાની તમારે બિલકુલ ઉતાવળ નથી કરવાની. થોડાક આ રીતના બબલ્સ ઓછા થઈ જાય ઉપરથી, પછી એને ધીમે રહીને પલટાવી લેવાના છે. તો જો આ રીતના એને પલટાવતા જઈને આપણે પાંચથી સાત મિનિટ સુધી આ તેલમાં તળાવા દેવાના છે. તો જો આ રીતના તેલમાં તળાતા હોય તો તમે સાથે એમાંથી બોલ્સ બનાવીને પણ રેડી કરી શકો છો. તો જો સ્ક્રીન ઉપર તમે જોઈ શકતા હશો કે કેટલો સરસ મજાનો આપણા Manchurian બોલ્સનો કલર આવ્યો છે. તળાયા પછી કેટલા સરસ લાગી રહ્યા છે, એકદમ બહાર માર્કેટ જેવા જ તમને આ Manchurian balls લાગી રહ્યા હશે. તો જો હવે આ ધીમે ધીમે તળાવા લાગ્યા છે અને બનતા આવ્યા છે, એટલે આપણે એને છૂટા પાડી દઈશું. જો આ બે બે જોઈન્ટ થઈ ગયા છે, એને આ રીતના તમે કરશો તો એ આસાનીથી અલગ થઈ જશે. તો આ રીતના તમે વેજીટેબલ્સ ભજીયા પણ આને કહી શકો છો. અને આ Manchurian બોલ્સને તમારે એકદમ કાચા ખાવા હોય તો પણ એમાં તમે ખાઈ શકો છો, કારણ કે આપણે એને બધો જ મસાલો ઉમેરી દીધેલો છે. તો જો એકદમ સરસ મજાના આપણા બોલ્સ તળીને તૈયાર થઈ ગયા છે. હવે એને ઝારામાં બે મિનિટ આ રીતના રાખશું અને પછી એને કાઢી લઈશું એક અલગ વાસણમાં. અને આ રીતના જ બધા Manchurian balls બનાવીને આપણે હવે તૈયાર કરી લઈશું. તો જો કેટલો સરસ મજાનો કલર આવ્યો છે અને સરસ મજાના ઉપરથી ક્રિસ્પી પડવાળા તૈયાર થઈ ગયા છે. હવે આમાંથી મેં બધા જ Manchurian balls આ રીતના બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એની ગ્રેવી બનાવવાની છે. તો આ રીતના તમારા પણ Manchurian balls પહેલાં તળી લેવાના છે અને પછી ગ્રેવી બનાવવા માટે આ રીતના તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂક્યું છે બે ચમચી જેટલું, અને એ આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે જે મેંદો સાઈડમાં કાઢ્યો હતો એ લઈ લેવાનો છે અને એમાં આ રીતના પાણી ઉમેરી દેવાનું છે. જે નોર્મલ પાણી હોય એ જ લીધેલું છે અને એમને આ રીતના એકદમ સ્લરી ટાઈપ બનાવી લેવાનું છે. આપણે કોઈ જાડું રાખવાની જરૂર નથી, આ રીતના પાણી જેવું પતલું હશે તો પણ ચાલશે. જો આ રીતના એને સારી રીતે પાણી સાથે મિક્સ કરી લેવાનું છે મેંદાને. અને આપણે મેંદાને મિક્સ કર્યો ત્યાં સુધી તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણું તેલ ગરમ થાય એટલે આપણે લાંબા સ્લાઇસમાં આ રીતના શિમલા મિર્ચને કટ કરી લીધા છે તે એમાં ઉમેરી દઈશું. અને આપણે જે લસણની પેસ્ટ રાખી હતી એક ચમચી જેટલી એ આમાં ઉમેરી દઈશું અને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું. તમે આદુની પેસ્ટ ઉમેરવા માંગતા હોય તો આ સમયે તમારે ઉમેરી દેવાની છે અને એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એને એક મિનિટ સુધી રહેવા દઈશું, એટલે જે કાચો ટેસ્ટ હોય એ વયો જાય લસણ અને આદુનો. તો આ રીતના હવે આપણે તેલ સાથે એને મિક્સ કરી લઈશું અને પછી એમાં આપણે ડુંગળી આ રીતના સ્લાઇસમાં કટ કરી લીધી છે, કોબીજને સ્લાઇસમાં કટ કરી લીધેલી છે અને બીટને પણ આ રીતના સ્લાઇસમાં કટ કરી લીધી છે. તે ત્રણેય વસ્તુ આમાં ઉમેરી દઈશું અને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતના એને મિક્સ કરી લેવાનું ઉપરથી નીચે કરીને તેલ સાથે. અને તમને તેલ ઓછું લાગતું હોય તો તમે અડધી ચમચી જેટલું ઉમેરી શકો છો ઉપરથી, પણ અત્યારે આપણે કમ્પ્લીટ છે એટલે આપણે નથી ઉમેરતા, આમાં બહુ તેલની જરૂર હોતી નથી. તો હવે આપણે આને ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર હલાવતા જઈને એને સરસ મજાનું ચેડવી લઈશું. એને ડુંગળી, બીટ અને કોબીજ સરસ મજાનું અંદરથી સોફ્ટ થઈ જવું જોઈએ. તો જો આપણે ચારથી પાંચ મિનિટ પછી જોઈએ તો આ રીતના સોફ્ટ થઈ ગયું છે. અને હજી એને સોફ્ટ કરવા માટે આપણે મીઠું ઉમેરી દીધું છે. મીઠું સ્વાદ અનુસાર ઉમેરવું, ગ્રે પૂરતું જ તમારે ઉમેરવાનું રહેશે. બાકી આપણે મંચુરિયન બોલ્સમાં તો ઉમેરી લીધેલું છે, એટલે તમારે ટેસ્ટ કરીને પછી ઉમેરવું આ મીઠું. પણ આપણે અત્યારે એટલે ઉમેર્યું છે કે આ જલ્દીથી ચડી જાય આપણા ડુંગળી, કોબીજ અને બીટ. અને હવે થોડુંક સોફ્ટ થઈ જાય, હજી બે મિનિટ સુધી રાખ્યું આપણે અને પછી આ રીતના તેલ છૂટું પડવા લાગ્યું છે જો સાઈડમાંથી, એટલે કે મીન્સ આપણું જે વેજીટેબલ્સ છે એ ચડીને તૈયાર થઈ ગયું છે. એટલે આપણે બાકીના મસાલા કરીશું. તો એમાં આપણે હળદર ઉમેરીશું અડધી ચમચી જેટલી અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, સાથે જ એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. આમાં આપણે ગ્રેવી પૂરતા જ મસાલા કરવાના છે. મંચુરિયન બોલ્સના આપણા મસાલા થઈ ગયા છે, એટલે તમારે એ ટેસ્ટ પ્રમાણે જ ઉમેરવાના રહેશે, જેટલી તમે ગ્રેવી લેતા હોય એ પ્રમાણે. તો જો એને સારી રીતે હવે મિક્સ કરી લઈશું. આપણા બધા જ વેજીટેબલ્સ અને મસાલા અને તેલ ત્રણેય વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ આ રીતના. તો જો આ રીતના ચમચીના મદદથી તમે મિક્સ કરશો એટલે સરસ મજાનું મિક્સ થઈ જશે. અને હવે આપણે આની અંદર જે મરી પાવડર અર્ધ કચરો ખાંડીને રાખ્યો હતો એ આની અંદર ઉમેરી દઈશું. આપણે એક ચમચી અંદર મંચુરિયન બોલ્સમાં ઉમેર્યો હતો અને એક ચમચી જેટલો આમાં ઉમેરીશું જે બાકી રાખ્યો હતો એ, અને એને પણ અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતના સ્ક્રીન ઉપર દેખાય એ રીતના તમારે મિક્સ કરવાનો છે. અને હવે જે આપણે હોટ ચીલી સોસ હોય એ આની અંદર ઉમેરી દેવાનો છે. એમાં આપણે બે મોટી ચમચી જેટલો લીધેલો છે અને એ ઉમેરી દીધા પછી આપણે ડાર્ક સોયા સોસ હોય એ લઈ લેવાનો છે. એને મેં આગળ જણાવ્યા પ્રમાણે આ સહેજ કડવો હોય છે એટલે તમારે ધ્યાનથી ઉમેરવો. આને આપણે અડધી ચમચી જેટલો જ ઉમેરીશું, એનો કલર સારો આવે એના માટે. એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમાં ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. ટોમેટો કેચઅપ આમાં આપણે બે મોટી ચમચી જેટલો ઉમેરીશું.
આમાં થોડોક વધારે હોય છે, જેનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને તમે જ્યારે ખાતા હોય ત્યારે પણ એ ટોમેટો કેચઅપ ઉપરથી લઈને સર્વ કરી શકો છો અને ખાઈ શકો છો. એનો ટેસ્ટ અને ફ્લેવર બહુ જ સરસ આવે છે. તો જો અત્યારે મેં બે મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ આની અંદર ઉમેરી દીધો છે અને આ કેચઅપની અંદર આ થોડોક ચોંટ્યો છે એટલે આપણે એમાં પાણી ઉમેરી દઈશું અને એ લઈને આની અંદર ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુ સરસ મજાની મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે સ્લરી બનાવીને રાખી હતી મેંદાના લોટની, એ આમાં અંદર ઉમેરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે ઉપરથી નીચે કરીને, જો આ રીતના. અને પછી આપણે એને બે મિનિટ સુધી ચડવા દઈશું. અને આ રીતના સ્લરી ઉમેરી દીધા પછી બે મિનિટ સુધી તમે ચડવા દો એને, પછી આ ગ્રેવી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એટલે આની અંદર તમારે જોઈતું હોય એટલું પાણી ઉમેરવાનું છે. હજી આપણી આ જે ગ્રેવી છે એકદમ જાડી છે, આની અંદર તમારે પાણી ઉમેરવું હોય એટલું તમે ઉમેરી શકશો. અત્યારે મેં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે આમાં. તો જો એકદમ મસ્ત મજાની, બહુ થીક પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ ટાઈપની ગ્રેવી બનાવીને તૈયાર કરી દીધી છે. ચમચામાંથી આ ટાઈપે પડે એવી ગ્રેવી હોવી જોઈએ. તો હજી તમે ઠંડુ પડશે એટલે એ વધી જશે અને તમારું જે મંચુરિયન ગ્રેવી છે એકદમ જાડી થઈ જશે. એટલે તમારે થોડુંક હજી પાણી ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. અને આપણા બોલ્સ હવે જે બનાવીને રેડી કર્યા છે એ આમાં ઉમેરી દઈશું બધા જ, અને ઉપરથી નીચે કરીને એને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું આપણા મંચુરિયન બોલ્સને. તો જો કેટલું સરસ મજાનું આપણું મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું આ ગ્રેવી મન્ચૂરિયન બનીને તૈયાર થઈ ગયું છે. આ ગ્રેવી મન્ચૂરિયન મારું તો ફેવરેટ છે, તમારામાંથી જે જોઈ રહ્યા છે એમાંથી કોનું ફેવરેટ છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો વચ્ચે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને VR crazy channel પર નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો હવે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.